નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે city manager S W M, city manager M I S આઈટીની બે જગ્યાઓ માટેની જાહેરાત આપવામાં આવેલી છે. તેનો પગાર ધોરણ, લાયકાત, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અગિયાર માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આપવામાં આવેલી છે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ નીચે જણાવેલ તારીખ અને સમયે હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવા જાણ કરવામાં આવેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ છે તો આ તારીખે ખાસ હાજર રહેવાનું છે. તારીખ છે બાર આઠ બે હજાર પચીસના રોજ તમારે ખાસ હાજર રહેવાનું છે. જગ્યાનું નામ છે સિટી મેનેજર એસડબ્લ્યુએમ, એક જ જગ્યા છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવ એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો જ ગણવામાં આવશે. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. સિટી મેનેજર એમઆઈએસ IT, જેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો B E BTech I T, M E MTech I T, B C A, B S C I T, M C A, M S C I T, B E BTech computer science. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. એસબીએમ તથા નગરપાલિકાના અનુભવને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ ખાસ યાદ રાખજો, બાર આઠ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. સમય બપોરે બાર કલાકે છે અને ઇન્ટરવ્યૂનું સ્થળ ખાસ યાદ રાખજો, હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે અરજી અને જરૂરી શૈક્ષણિક લાયકાતના અનુભવ અંગેના પ્રમાણપત્રો લઈને પહોંચવાનું છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.